જય શ્રી કૃષ્ણ મિત્રો, ગાડી ચલાવતા ચલાવતા વ્લોગ ચાલુ કર્યો છે. અમે સિંહ જોવા જઈ રહ્યા છીએ. જો અમને પણ દેખાશે ને તો તમને પણ બતાવવાના છે. એટલે આ વિડીયોને છે ને છેક છેલ્લે સુધી જોજો. જો સિંહના દર્શન થયા તો તમને પણ દર્શન થવા મળવાના છે. અમે છીએ અત્યારે ગીરમાં, ગીર નેશનલ સેન્ચુરીમાં જઈ રહ્યા છે. એટલે પહેલાં અમારે રિપોર્ટ કરવાનું છે સિંહ સદનમાં. ઓનલાઈન અમે ટિકિટ લઈ લીધી છે અને ઓપન જીપ્સીને એની વ્યવસ્થા ત્યાંથી થશે. શું ભાવ છે મને ખબર નથી, પણ જ્યારે પહોંચીશું ને તપાસ કરીને પછી કંઈ ખબર પડે એટલે તમને જણાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો હવે અમે પહોંચી ગયા છીએ સિંહ સદન. તમને બતાવું એનો મેઇન ગેટ. મેઇન ગેટમાં એન્ટ્રી ક્યાંથી? આ બાજુથી હશે, ડાબી બાજુથી. આ ડાબી બાજુ ગેટ દેખાય એ ત્યાંથી. હવે આમાં ક્યાં પાર્કિંગ કરીશું?
ડાબી કહેવાય, જમણી કહેવાય?
હા, હવે પાર્કિંગ કરી દેવાની એ ગાડીને પછી ત્યાં રિપોર્ટ કરવાનું છે. તમને બધાને બતાવું છું. હવે આપણે બેસી ગયા છે ને હવે નીકળી રહ્યા છીએ. 4 નંબરના ગેટેથી જવાનું છે. કઈ ગાડી છે ભાઈ આ? જીપ્સી ને નહીં, મહિન્દ્રા છે, બોલેરો છે. બોલેરો ઓપન કસ્ટમાઇઝ કરેલી છે. એટલે જોઈએ, બહુ મજા આવવાની છે. સિંહ જોવા મળે તો આપણા નસીબ.
સવારનો ટાઈમ લીધો હોય તો સારો.
બ્લોક હતું સવારનું, સૌથી પહેલા ફરાઈ જાય.
જો આ જો સાંભળો, સવાર સાંજ ભૂલી જવાની. આપને જે સમય જે તક મળી ને એમાં આપણે આપણું 100% આપવાનું.
હા હા હા, બરોબર.
આ નેચર છે, વાઇલ્ડ લાઈફ છે, અને એવું જરૂરી નથી કે સવારે જાય એને મળે જ છે.
મળે, સાચી વાત.
રેશિયો એવો છે કે 50 ગાડી ગઈ હશે ને તો 40 ગાડી હરેક સફારીમાં ખાલી નીકળે.
બરોબર.
13 રૂટ છે, 13 રૂટ છે.
હા હા હા
હવે 0.5 નથી, એની અંદર 13 ભાગ છે ને એમાં આપણે એક રોડ ફરવાનો, ઈ રોડ રસ્તા ઉપર જ.
હા હા હા,
એટલે સાઇટિંગ તમે જોવો ને તો તમે 10 વાર આવ્યા હોય તો 6 વખત જોવા ન મળે એવું બને.
બરોબર.
તમારો ફોટો આઈડી આપજો ને. અત્યારે જો આપણો ગેમ પ્લાન એ છે, આપણે બધાની પહેલા આવ્યા છીએ.
હા.
આ જંગલ સફારી કયા વર્ષથી ચાલુ કર્યું?
1975થી.
એટલે 1975થી એમ?
હા.
પણ પહેલાં જીપ્સી ક્યાં હતી? એ વખતે જીપ્સી નહોતી ને?
જીપ હતી ને.
હા, જીપથી ચાલુ થયું હતું એમ?
અને ત્યારે પબ્લિકનો ઘસારો નહોતો એટલો, પબ્લિક બહુ ઓછી જાણકાર હતી.
હા.
પબ્લિક જાણકાર ક્યારથી થઈ? 2010 પછી બચ્ચન સાહેબે એડ કર્યું ને ગીરનું, ત્યાર પછી પબ્લિક ને ખબર પડી કે ગીરમાં સિંહ છે.
હા. હા.
બાકી પબ્લિક ને એવું જ હતું કે સિંહ ખાલી આફ્રિકામાં છે.
હા. હવે આપણે જંગલમાં આવી ગયા છીએ. જો નસીબ હશે ને તો આપણને સિંહ જોવા મળશે, તો તમને પણ દર્શન કરાવીશું. અને હવે આ જો નદી પાસે, આ નદીનું નામ શું? હિરણ નદી પાસેથી પસાર થઈ રહ્યા છીએ. એકદમ ઠંડો પવન છે.
અત્યારે.
વોશરૂમની સુવિધા છે, વોશ બેસિનની સુવિધા છે અહીંયા. હવે અહીંયા આની ઉપર ચડીને ને આપણે છેક ઉપરથી આખું સાસણ ગીર જોવાના છીએ. આમાં ઉપર ચડીને જોવું તો પરસેવો છોડાઈ દેશે આ. ચલો, ઉપર ચડીએ અને પછી તમને બતાવું છું કે ઉપરથી કેવું દેખાય. અહીંયાથી હવે જોવાનું.
શું જોયું અત્યાર સુધીમાં?
હજી સુધી સિંહ તો જોવા મળ્યો નથી. દીપડો જોયો છે એક, પછી વાંદરા, મોર, પછી હરણ. હરણ બહુ હતા. અને દીપડો જોયો ને ત્યારે તો ખબર પડી ગઈ, કારણ કે બધા વાંદરા ને પક્ષીઓ અવાજ કરે ને તમારા ગાઈડે પકડી લીધું કે દીપડો જ છે. ગાડી ઊભા રખાવડાવી લીધી અને પછી ધીમેથી એણે કીધું, જો આ રહ્યો દીપડો. એટલે દીપડો જોવા મળે. હવે પાછા જતી વખતે ખબર નહીં સિંહ જોવા મળે છે કે નહીં. અત્યારે તો હિરણ નદીના ડેમે જઈએ. હમણાં થોડી વાર પછી પાછું પ્રવાસ ચાલુ થશે, જોઈએ. આ નદીનું પાણી જ છે ને જે ત્યાંથી છોડ્યું એ.
કેમ ઊભા રહી ગયા?
થોડુંક અહીંયા.
છાસ, માખણ, ઘી બધી કરી.
હજી સુધી તો સિંહ જોવા નથી મળ્યો. બપોરના વાગ્યા છે 12, પણ એવી મજા આવે.
એ તમારી સામું એક આખો હાંડો ભરીને રાખી દે દૂધનો.
તડકો છે પણ એકદમ ઠંડી હવાના મજા આવે એવું
દૂધનો
દૂધનો ને છાશનો આખો હાંડો ભરીને રાખી દે અને ગળાનો દમ દઈ દે પીવડાવે.
વાતાવરણ છે. અને જોઈએ હવે થોડું અડધો કલાક છે હજી, જો જોવા મળે તો સારું, નહીં તો પછી આપણા નસીબ. પણ દીપડો જોવા મળે તો એનો વીડિયો ઉતારવાનો રહી ગયો, નહીં તો તમને બતાવત. દૂર હતો પણ મજા આવી, એટલે આમ અફસોસ નથી કે સફારી આપણી ફેલ થઈ, પણ મજા આવી છે અત્યાર સુધી. તો હવે જોઈએ અડધો કલાકમાં જોવા મળે તો ઠીક છે. આ બતાવું વાંદરા, સિંહ તો નથી બતાવ્યા, વાંદરા બતાવો.
ભલે સાઈડ શું છે.
જે ગેટેથી આપણે એન્ટ્રી લીધી હતી ત્યાં પહોંચી ગયા છે. સિંહના એટલે એમને એમ જવું પડશે, પણ વ્યવસ્થા બધી બહુ સારી છે. જો આ ટોયલેટ છે, અહીંયા કેબિન છે, આ રીતની પાછળ એક ગાડી આવી રહી છે. બહુ સરસ વ્યવસ્થા.